સ્વાગત છે બધા ભાઈઓને આજના વિડીયોમાં. ઘરેથી ફોન આવ્યો હતો કે દળાવા જવાનું છે, ચાલ ઘરે આવ, એટલે મેં જઉં છું ઘરે દળાવાનું મેળવા માટે. તો મિત્રો, મેં ઘરે જવા નીકળી ચૂક્યો છું. કાકી અલગાર પાર બાળ નાખ્યો, ધમાડો ધમાડું કરી નાખવાની. કાકી કે આ મોબાઈલ કેમ આવી રીતના પકડતો હોય? મેં કીધું બ્લોગ બનાવું છું. કે બ્લોગ કેવો હોય? મેં કીધું વીડિયો બનાવું છું. એવું એમ તમે મેં કીધું હા, સારું તે બનાવ વીડિયો કે. ફાઇનલી મિત્રો, આપણે ઘર પતી ગયા છીએ. આ છે મારું ઘર, તમે જોઈ શકો છો. મિત્રો, ઓલું જોડે ઘર દેખાય ને એ જૂનું ઘર, એ પણ આપણું જ છે મિત્રો, તમે જોઈ શકો છો. એ આ કોનું બુશર્ટ પહેરી દીધું? કોનું બુશર્ટ પહેરી? હું મિલે?
ઓલા મેલે હો, ફોટો પાડો દે એમ કે ઊભી થા, ફોટો પાડ. ઓમ ભાવ અસલ ભાવ.
આ બધા બેઠા છે.
<laughs> No, no, no.
Finally મિત્રો, દડાનું ઝાડકી દીધેલું છે. હવે જઈશું આપણે.
ये तो लेटेस्ट न्यूज है।
ઓ ભાળો જોઈ તો એ તમને ઉતાવળ કરીને બોલાય એટલે પૂરું ઝાડકેલું નહીં, મેં હજુ અધૂરું. ફાઇનલી મિત્રો, દળાવાનું આપી દીધેલું છે દળવા માટે. દળવાનું તો વાર લાગશે એટલે આપણે ઉપડીએ ઘેર આપણે સ્પ્લેન્ડરને લઈને. મિત્રો, હવે મોબાઈલ કયો લઉં એ વિચારું છું અને તમે કોમેન્ટમાં બતાવજો કે મોબાઈલ કયો લઉં, કયો સારો આપશે. કેમ કે આ મોબાઈલનું રિઝલ્ટ મતલબમાં ખાસ એવું સારું આવતું નથી, એટલે નવો મોબાઈલ લેવાનો વિચારું છું. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે કયો મોબાઈલ લઉં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. એ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નેક્સ્ટ વીડિયો में મિલતે હૈ.